નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આશારામ બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે કોર્ટે તેમના વચગાળાના જામીનને એક જુલાઈ સુધી લંબાવી દીધા છે. તો મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે આશારામ ચૌદ જાન્યુઆરીથી એકત્રીસ માર્ચ સુધી વચગાળાના જામીન પર હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ સમયગાળો પૂરો થયા પછી એક એપ્રિલે આશારામને સરેન્ડર કરી દીધું હતું અને હાઈકોર્ટે આશારામને સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરાયેલી શરતોનું પાલન કરવા જણાવ્યું હતું. જી આ મિત્રો, આજ માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.